ઓકે, તો ગાઈસ અત્યારે ફાઇનલી જમી લીધું છે અને જમી કરીને હા, કટલેરી.
કપડાં, કટલેરી.
પછી હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જશે. તો ફરીથી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે લોકો છે ઘરે. તો અમે ઉઠી ગયા ને તો અત્યારમાં વરસાદ આવી ગયો. દેખે વરસાદ? તો અત્યારમાં વરસાદ આવી ગયો, રેડું જેવું તેવું આવી ગયું ને પલાળી ગયો બધી. અને ભાઈ ઉઠી ગયો છે. ચાલો અમે નીકળીએ સીધા વાડીએ. અને વાડીએ પહેલાં નીકળીએ અને વાડીએ જઈ કાઢીને આજ કંઈ એવું બધું ખાસ કંઈ કામ છે નહીં, પણ જે થોડું જાજુ કામ હશે એ કરશું, બાકી તો બ્લોગ બનાવશું. અને પહેલાં નીકળીએ વાડીએ. તો અત્યારમાં વરસાદ આવી ગયો ને ત્યાં બધું પલાળી દીધું છે. અત્યારે અમે ફાઇનલી હવે નીકળીએ વાડીએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. કેટલી વાર લાગી ગઈ થોડુંક, એટલે કે અમે વહેલા ઉઠ્યા હતા પણ અત્યારે મોડું થઈ ગયું છે. કેમ કે હમણાં થોડીક વાર પહેલાં મેં કીધું વાડીએ જઈએ, થોડુંક કામ આવી ગયું એટલે ન ઉઠી ગયા. બાકી જો આ ગાડી આપણી પડી છે, તૈયાર થઈ ગયા છે અને મારી તૈયાર થઈ ગયો છે, એટલે હવે ગાડી છે અમારી પાસે. તો હાલ બેસી ગયા, હવે નીકળવું નથી હવે. તો ગઈ છે અમે પહેલાં ફટાફટથી વાડીએ પહોંચીએ અને વાડીએ જઈને આપણે મળીએ. ઓકે, તો ગાઈસ ફાઇનલી પૂગી ગયા છે વાડીએ અને અહીંયા પપ્પાના મોબાઈલ જોવે છે અને મમ્મી જો અત્યારે હંજવારી વારી નાખી છે. તો નાસ્તા પાણીનું કંઈ કર્યું કે નહીં?
ચા રોટલી તૈયાર જ છે. હાલો નાસ્તો કરી લ્યો.
ચા રોટલી તૈયાર. તો હાલો ફટાફટથી નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. ઓકે, તો ગાઈસ મસ્ત મજાનો નાસ્તો પાણી કરી લીધો છે અને કપડાં બપડા બદલાઈ લીધા છે. અને હવે છે ને આપણે ડુંગળી વાવવાની છે, આમાં તો આપણે અહીં ધોળીઓને નીક કરવાની છે. તો પપ્પા કે નીક કરી નાખો તમે, તો હું આવી ગયો છું એ નીક કરવા, પણ હજી મારો ભાઈ નથી આવ્યો. મેં એને કીધું કે પાવડાને કોદારી લઈને આવ્યો, નથી આવતો. તો હે ને હજી અહીંયા આપણે નીક કરવાની છે. તો ફટાફટથી પહેલાં આપણે નીક કરી લઈએ અને પછી આપણે મળીએ. અને તમારે જોવું છે કેમ નીક કરીએ અમે. કેટલા જોઈ?
હે, 1000 રૂપિયા દો ને.
હા, કેટલા જોઈ?
ચોરીઓ કર પછી આપવા.
આમાં શું વાવવું મમ્મી?
ડુંગળી વાવવી.
ડુંગળી.
હમ.
પપ્પા શું વાવવું આમાં?
આમાં કાજુ બદામ.
કાજુ બદામ. હે, મજા આવી જાય તો.
હું ડુંગળી વાવું છું ને એ કાજુ બદામ વાવે છે. હવે
આ ક્યારો મમ્મીનો છે, આ પપ્પાનો છે અને આ ભાઈનો ક્યારો છે. પોતપોતાના ક્યારામાં હો હો વાવે છે. આમાં પપ્પાને તો કાજુ બદામ કરવા છે.
કેની વસ્તુ વેલી થાય એ જોઈએ. કાજુ બદામ વેલા થાય કે ડુંગળી વેલી થાય?
ડુંગળી જ વેલી થાય ને.
બે જોડી કપડાં, કટલેરી,
હા, કટલેરી. પછી
પછી કંઈક ખાવા પીવાનું કાજુ બદામ ને લાડવામાં નાખવા જો હે ને.
કાજુ વાયવા આપણે.
કાજુ તો થાય તો વાર લાગે ને,
વાયવા વાયવા થાય પછી આપણે ક્યાં ઉતામળ છે?
તો તો હાઈટમ આઈટમ વહી જાય.
વહી જાય.
કોઈ હાથમ આઠમ સકવી દીધો.
આજથી 2-3 દી પહેલાં જિંતિયાભાઈએ પ્રેન્ક કર્યો હતો ને, તો જિંતિયાભાઈ આ જ રીતનું રિએક્શન આપ્યું હતું. હો, તો પારા બારા કમ્પ્લીટ થઈ ગયું છે, મસ્ત મજાના પારા થઈ ગયા છે જો. અને આમાં હવે વાવવાની છે આપણે ડુંગળી. તો પપ્પાને જો ચા પીવા જાવ છે, તો મમ્મી હાલો ચા પાણી બનાવી નાખો.
તારા પપ્પાનું કાજુ બદામ થઈ ગયું જો.
હા, કાજુ બદામ થઈ ગયું છે આમાં.
થઈ ગયા કાજુ બદામ. થઈ ગયા ને?
થઈ ગયા કાજુ બદામ હો આમાં.
હવે હાથમ આઠમ માથે કાજુ બદામ તૈયાર થાય.
હા, તો માઠમ ઉપર જ મહેનત કરવાની રહે, માંડવી હાસવાની બધી. ઓકે, તો ગાઈસ અત્યારે વાવી દીધી છે મકાઈ, ઓલા ડુંગળી ફાઇનલી, અને પાણી ચાલુ કરી દીધું છે. જો આપણે ડુંગળી વાવી દીધી, પાણી ચાલુ કરી દીધું છે. અને ભાઈ વાં કરે છે નીકને પારા, એ બધું કરે છે. નીકને પારા નહીં એટલે ડુંગળીમાં કપારી ફેરવે છે. અને બાકી જ્યાં પાણી ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું, અને મસ્ત મજાની ડુંગળી પણ આપણે વવાઈ ગઈ છે. તો અત્યારે હવે વાગી રહ્યા છે 12:30. તો હવે ભૂખ લાગી છે તો જમી લઈએ, અને જમી લઈએ અને પછી આપણે પાણી પીવા હાલવાનું છે. તો અટાણે હાલશે, કેમ કે ભરાતા લાગશે બહુ વાર, તો એ પાણી હાલે રાખશે. અને અત્યારે હવે ભૂખ લાગી છે તો પહેલાં જમી લઈએ. ઓકે, તો ગાઈસ અત્યારે ફાઇનલી જમી લીધું છે અને જમી કરીને અટાણે મસ્ત મજાનું ભીંડાનું શાક અને ઘઉંની રોટલી અને બાજરાનો રોટલો અને છાશ હતી, તો ફટાફટથી જમી લીધું છે. અને જમી કરીને જો અત્યારે મકાઈના ક્યારે આપણે પીવા આવ્યા છે. તો આ બ્લોગ આપણો વધુ લાંબો થાય એના કરતાં આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ ફરીથી એક નવા બ્લોગ, નવા જોશ અને નવા ઉમંગની સાથે, ફરીથી એક નવા બ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.